દોસ્તો, ધ્રાંગધ્રા તાલુકાના ચૂલી ગામે આપણે આવ્યા છીએ. આપણે અહીંયા ગઢ જોવા જવું છે, પરંતુ ત્યાં જતાં પહેલાં તમે જોઈ શકો છો અહીંયા આ તળાવનો કાંઠો અને તળાવને કાંઠે બધા પાળિયાઓના પણ તમે દર્શન કરી શકો છો. મારી સાથે બધા મારા પરમ મિત્રો, અમારા વડીલો છે. આવો આવો, તમે આગળ આગળ હાલો. દોસ્તો, જે ગઢ છે ને ભાઈ, વર્ષો પુરાણો ગઢ, કંઈક ઇતિહાસને સંગ્રહીને બેઠેલો, આપણે જોવા જવું છે.
જય માતાજી.
જય માતાજી, સીતારામ સીતારામ. મજામાં?
મહેમાન.
હા હા, આવો. દોસ્તો, ચૂલી ગામ જે છે કંઈક ઐતિહાસિક ધરોહર એમ કહેવાય કે સંગ્રહીને બેઠેલું આ ગામ છે. ત્યારે અહીંયાથી આપણે ચડવાનું છે અને કિલ્લો આપણે જોવા માટે જવાનું છે. આવો આવો, ચડો તમે તમારે, હું તો આવેલો હોઈશ માય.
હા, તમે
અને આજે આ બધા કલાકારોને મેં ભેળા લીધા છે. ઘણા બધા પાળિયાઓ છે દોસ્તો, દેવસ્થાનકો છે અને આપણે આખા આખા કિલ્લાના દર્શન તમને કરાવવા છે ભાઈ. કાળજાળ ગરમી હો, પણ આ એક આનંદ છે. અહીંયાથી તમે જોઈ શકો છો. આપણા દર્શક મિત્રો એમ કહે છે કે તમારા મિત્રો હાલ્યા જાય એમને કંઈક બોલાવો, કંઈક બોલતા જાઓ એમ કહે છે. <laughs> હે
હે,
હા હા.
ગરમી એમ છે, હવે કઈક ઠંડો પવન થયો થોડો ઘણો.
દોસ્તો, અહીંયાથી તમે જોઈ શકો છો આખે આખો કિલ્લાની આ દિવાલ. અમે અંદર જઈને તમને બધું બતાવશું. તમારે ખાસ કરીને વિડીયો અંત સુધી નિહાળવાનો છે દોસ્તો. આવો આવો. તળાવ પણ ભરપૂર છે તમારા ગામનો ભાઈ.
આ મોટું તળાવ કહેવાય. આ ઓલું જોયું નાનું તળાવ.
હા હા, નાનકડો દરવાજો છે દોસ્તો. હા, મોટો ગેટ સામે છે દોસ્તો, એ પણ હું તમને બતાવીશ. ઘણા બધા પાળિયાઓ છે એ પણ હું તમને બતાવીશ. પરંતુ આ કિલ્લો અત્યારે ખાસ કરીને જુઓ, ધ્રાંગધ્રા તાલુકો, હા, ધ્રાંગધ્રા પથ્થરોની ભૂમિ. આવો આપણે ભૂતળા દાદાના દર્શને જશું ને પેલા. આવો આવો દોસ્તો, કંઈક સદીઓ થઈ છતાંય પોતાનું અસ્તિત્વ ટકાવીને અડીખમ ઉભેલો આ કિલ્લો. ઘણા બધા પાળિયાઓ છે એ પણ મારે તમને દર્શન કરાવવા છે. અને વિશેષપણે આ બધું અમારું મિત્ર મંડળ આજ આવ્યું છે ને, આમ કંઈક બોલતા જાવ એમ કે છે
કંઈક બોલો ભરતભાઈ.
ભરતભાઈ. બધા કલાકારો છે, ભજનીકો છે મારા વાલા. વાહ ભાઈ વાહ.
દાદાને અહીંયા ચોખા થાય છે માનતામાં.
હા, અહીંયા દર્શન કરવા આવતા હશે ને બધા.
હા, ઘણા આવે. અને અહીંયા કોઈ પણ બાધા હોય કે કોઈ તકલીફ હોય તો ચોખાની બાધા થાય છે અહીંયા.
અચ્છા,
દાદાને ચોખા ચડે.
વાહ ભાઈ વાહ. દોસ્તો, આજે કોઠો છે ગઢનો, તમે જોઈ શકો છો. ખરેખર આ જગ્યા આજે પણ પોતાનું અસ્તિત્વ ટકાવીને અહીંયા ઊભી છે. અંદર ભૂતડા દાદા ને, ભૂતડા દાદા વર્ષોથી એમ કહેવાય કે અહીંયા હાજરા હજુર છે.
હા, ભૂતડા.
લોકો કોઈને કોઈ બાધા અહીંયા રાખતા હોય છે. અને આ કિલ્લો તમે જોઈ શકો છો દોસ્તો, આખે આખા કિલ્લાના મારે તમને દર્શન કરાવવા છે. જય હો ભૂતડા દાદા, માફ કરજે મારા વાલા અમારી બધી ભૂલો. જય હો જય હો. ભૂતડા દાદાના તમે દર્શન કરી શકો છો. અહીંયા મને કોણ કોક કહેતું હતું કંઈક બીમારી હોય તમારી, બરાબર છે, તમે દાદાની માનતા રાખો.
હા,
દોસ્તો, તમે જોઈ શકો છો ચૂલી ગામનો આ કિલ્લો, એ કિલ્લાના આ કોઠામાં આ નીચે અહીંયા ભૂતડા દાદા બિરાજમાન છે. તમે જોઈ શકો છો દાદાને અહીંયા ચોખાનો ને ચોખાનો એમ કહેવાય કે માનતા માનવામાં આવે છે, એનો પ્રસાદ ધરવામાં આવે છે.
ચોખા.
અને અચૂકપણે દાદાની પાસે તમે પ્રાર્થના લઈને આવો ભાઈ, તો દાદા પૂર્ણ કરે છે. ચૂલી ગામ તો તમે આવશો, અંદર જે તીર્થ સ્થાનો આવેલા છે ભાઈ, તમે જોશો તો તમે એમ કહેશો કે ભાઈ ભાઈ આપણી તો એક યાત્રા થઈ ગઈ. ઝાલાવાડની ધરતીનું આ મોતી છે ચૂલી ગામ, કંઈક ઐતિહાસિક ધરોહર પોતે પોતાના કોઠાની બાલીપા સંગ્રહીને બેઠું છે. આ નાનકડી બારી જેવું છે, ત્યાંથી આપણે કોઠામાં જવાય. આવો આવો. વાહ ભાઈ વાહ.
બાકી તો ચાર કોઠા હે આજુબાજુ, બીજા બધા એમને બ્લોક છે,
હા હા, હમ હમ અને ખરેખર આ એક ઉપર એક પથ્થર જે ગોઠવવામાં આવ્યો છે દોસ્તો, અને આ બધું તમે જો, આ બધી જે તે પથ્થર ટૂંકમાં આપણે જે કહીએ ભાઈ, બરાબર? આ પહાડ, આ પથ્થરો તમે જુઓ, હા, ધ્રાંગ, હા ધાર, ધ્રાંગધરા, ધ્રાંગધ્રા, પથ્થરોની ભૂમિ, આ ઝાલાવાડની ધરતી દોસ્તો.
પથ્થરો. બાકી ધાર છે, ધાર.
અને આજે અમે બધી મિત્ર મંડળીએ આજ બહુ આનંદ કર્યો છે મારા વાલા, ભજનો ગાયા છે, સરસ મજાની બધી વાતો કરી છે. સવારના અમે બધા ભેળા છીએ. ખરેખર તમને આ બધું દેખાડવા માટે અમે અહીંયા આવ્યા છીએ. બાપુ એકાદી કડી ગાતા જાઓ.
બોલો બાપુ,
અરે અરે એકાદી
બોલો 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 ભરતભાઈ બોલો.
દેશી ભજન ની એક બોલો કડી.
ભરતભાઈ.
રૂખડ બાવાજી એ હળવે હળવે હાલ જો,
વાહ વાહ વાહ
એવા ગરવાને માથે રે એ રૂખડિયો જડુબિયો, એવા ગરવાને માથે રે આ રૂખડિયો જડુબિયો.
વાહ વાહ વાહ. હાલો હાલો હાલો
ચાલો તારલા
દોસ્તો, અહીંયાથી જે મેઇન ગેટ છે ત્યાં આપણે જઈશું, બરાબર છે. ત્યાં ઘણા બધા પાળિયાઓ પણ આવેલા છે, એ પણ મારે તમને દર્શન કરાવવા છે. આવો આવો.
માતાજી છે બરાબર.
શક્તિમાં હાલો જાય.
અહીંયા એ દેવસ્થાન છે ભાઈ.
ક્યાં?
હા, એ કોઈ અહીંયા દેવસ્થાન છે માતાજી.
ત્યાં ને? હા હા, પછી આપણે ગેટે આવીએ કેમ?
હા,
હાલો હાલો દોસ્તો, અહીંયા પણ એક માતાજીનું સ્થાનક છે અને ખરેખર અહીંયા પથ્થરો ઉપર એક ઉપર એક જે પથ્થરો ગોઠવવામાં આવ્યા છે ભાઈ, એ ગોઠવણ કંઈક નોખી છે. આવો આવો,
એકાદું ગાઓ તમે.
હવે તમારો વારો મહારાજ.
કોનો? હા, બાપુનો.
બાપુ. હમ હમ નહીં મગજમાં આવે?
એકાદું ગાઓ મસ્ત.
એ બાવો ગઢ ગિરનાર થી ને આયો બાવલીએ, ગાંજો પીધો ગાંજો પીધો.
હા,
વાહ,
એસી બજાઈ બંસી વહાં સુધ બુધ ભૂલે ભોલેનાથ રે
એ બા
હા,
ઓ, લગા કે ગજરાયો ઢક સાડી ચાલ ચલે મત વાલી, ગોકુલ મેં આ ગયે, ગોકુલ મેં આ ગયે.
અરે અરે દોસ્તો, આ અમારો નિજાનંદ છે ખરેખર. કે અહીંયા ને અહીંયા ઘણું બધું એમ કહે કે ભંગાણ થયું છે, પડી ભાંગ્યું છે સમયના મારના લીધે, પરંતુ અહીંયા કોઈક દેવસ્થાનક હતું,
ઓલે નીચે ઉતરવું છે,
ત્યાંથી નહીં જવાય એવું નથી કદાચ.
અંદર નથી જવું.
હમ હમ હા હા દોસ્તો, સામે કોઠે આપણે જોયું ત્યાં ભૂતડા દાદાનો એમ કહેવાય કે બિરાજમાન છે ભૂતડા દાદા.
ખાલી અહીંથી ઓલા
અહીંયા પણ એક દેવી માતાનું સ્થાનક છે. અહીંયાથી હવે ઉપર હું અહીંયાથી તમને દેખાડવાની કોશિશ કરું, કદાચ જઈ શકીએ, પોસિબલ તો નથી. જવાશે? હમ હમ
પડી ગયેલું બધું
પથ્થરો જે છે પડી ભાંગ્યા છે, પણ અહીંયાથી તમે જોઈ શકો છો દોસ્તો,
પડી ગયું. હે જો
હા, પણ અહીંયા
અહીંયા ધજા પણ છે. હા હા હા
હા, બેડા હે બેડા.
અને અહીંયાથી આખું ચૂલી ગામ દ્રશ્યમાન થાય છે દોસ્તો, તમે જોઈ શકો છો. આ બાજુ આ બાજુ આ બાજુ બસ અમારા દર્શક મિત્રો આ બધાના દર્શન કરી લેજો. આ બધા અમારા, હા, અમારી ઉંમરમાં બધાનો ઘણો બધો તફાવત છે, પણ અમારી મિત્રતા જે છે એ કાયમ છે. અહીંયાથી આખું ચૂલી ગામ દ્રશ્યમાન થાય છે દોસ્તો. વાહ ભાઈ વાહ. અને આ ચૂલી ગામનો સદીઓ જૂનો કિલ્લો, ઝાલાવાડની ધરતીની આ અણમોલ વિરાસત છે દોસ્તો. ખરેખર અહીંયા આવીએ તો આપણે કઈ કઈ ઇતિહાસથી વાકેફ થઈએ.
ચાર આવો ફૂટા હે, ચારે ચાર સીસા.
એક કોઠો સામે છે અને એક કોઠો સામે જોવાનો બાકી છે. આપણે આ એક અને આ બે જોયો, તો આપણે ધીરે ધીરે જઈશું.
હાલ
આવો તમે અહીંથી ધીરે ધીરે આગળ હાલો. વાહ ભાઈ વાહ. આ પહાડો બધાય, સોરી પથ્થર બધાય તો અહીંના જ કેમ દોસ્તો? આ પથ્થરાળ ભૂમિ તમે જોઈ શકો છો, ધ્રાંગધરા પથ્થરોની ભૂમિ. સામે કઈ દોસ્તો રસ્તો નથી, જવાય તેવું નથી.
જવાય, જવું હોય તો જવાય.
જવાય જાય
જશે, જવાશે એવું છે.
હાલો હાલો.
છેઠ જ ભલે કઈ વાંધો.
પ્રીત મોહન સે કી ભરોસે કી
<laughs> ત્રણ કલાકારો મારી હારે છે દોસ્તો, બરાબર.
તારો રે ભરોસો ને ભારી એવો ગરવો દાતાર, ગિરનારી રે બાવો ગિરનારી.
હા આયા. <laughs> વાહ ભાઈ વાહ.
ઓહો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો આ પથ્થરો તમે જુઓ. અહીંયાથી અંદર જઈને હું તમને વિશેષ દેખાડું છું. ધીરેનભાઈ,
હા,
આ કોઠામાં દોસ્તો તમે જુઓ નાનકડી બારી, અને આ બારીમાં તો આખું ખળભળી ઉઠ્યું છે. પણ તમે વિચાર કરી શકો જ્યારે આ કિલ્લો એના વર્તમાન સમયમાં હશે ત્યારે કેવો ભવ્ય રહ્યો હશે. અને અંદર જઈને હું કોશિશ કરું દેખાડવાની, નીચે નમી નમીને હાલવું પડે. આમ તમે જોઈ શકો છો દોસ્તો, ઉપર આજે પહાડની આ પથ્થરની જે શિલા છે એ તમે જુઓ કેવડી મોટી છે. આખે આખી આ શિલા, આખી શિલાઓ તમે જોઈ શકો છો દોસ્તો. એમની ગોઠવણ તમે જુઓ. બહારથી તમને દેખાડવું જે આપણે ગેટ, જે મુખ્ય પ્રવેશદ્વાર છે એ જોવાનું આપણે બાકી છે. ત્યાં પાળિયાઓ પણ છે ઘણા બધા ઐતિહાસિક. આવો, અને સામેના કોઠે જવાનો તો કોઈ વિકલ્પ જ નથી. આવો,
આમથી જવાશે
હા, ધરમ ઘર અહીંયા રહે ને. હરિદાસ ક્યાં કહું?
આ બધા દોસ્તો આ ધાર છે મોટા મોટા પથ્થરોની, તમે જુઓ. અહીંથી દોસ્તો બાવળ બહુ છે મોટા મોટા. વાંધો નહીં, આપણે ડાયરેક્ટ આમ જો અહીંયા ગેટ જ જઈએ.
પણ પાયરામાં પછી એમની એવું નતું કબ્રસ્તાન બધું જૂનવાણી.
ભગવાન કબ્રસ્તાન શિવ મંદિર.
હો ભાઈ,
હે
હા, ઓલું આપણે આમ શિવ મંદિર નું જોયું, એ બાજુ આમ ઓલી પાયર આવી ને, અહીંયા બધું જૂનવાણી કબ્રસ્તાન બધું જૂનવાણી આવું.
હમ હમ પેલી બાજુ. દોસ્તો આ મુખ્ય પ્રવેશ દ્વાર છે. કંઈક ઝંઝાવાતોના ઝાટ ઝીલી આજે આ અડીખમ ઉભેલ કિલ્લો, એના અવશેષો.
તમે જોઈ શકો છો દોસ્તો, આ પ્રવેશ દ્વાર તમે જુઓ, ચૂલી ગામમાં આવેલા કિલ્લો અને સામે આપણને એક મંદિર પણ દ્રશ્યમાન થાય છે. વાહ ભાઈ વાહ.
અહીંયાથી સીન મસ્ત આવે, ગેટ સરસ આવે.
હા દોસ્તો, તમે જોઈ શકો છો ને ગેટની બરાબર બાજુમાં જો આ ઘણા બધા અતિ વિશાળ પાળિયાઓ છે.
નવું પાડ્યા
આ બધા પાળિયાઓના પણ હું તમને દર્શન કરાવું છું દોસ્તો. ચૂલી ગામમાં તમે જ્યારે પણ હોય, આવતા જતા હોય ત્યારે આ જગ્યાએ ખાસ મુલાકાત લેજો દોસ્તો. આ આપણી વિરાસત છે, આ આપણો ઇતિહાસ છે જે તમે જોઈ શકો છો. આ બધા પાળિયાઓ તમે જોઈ લો. વાહ ભાઈ વાહ. દોસ્તો, અહીંયા પાળિયાઓમાં નીચે લખાણ પણ છે, તમે વાંચી શકો છો. અને હજુ આના સિવાય પણ બે વિશેષ પાળિયાઓ છે, બરાબર છે. નીચે એ પણ મારે તમને દેખાડવા જવું છે. આખે આખા દર્શન તમે કરી લો દોસ્તો. અરે વાહ, જોરદાર સીન આવે છે. આવો. વાહ ભાઈ વાહ.
આ બાજુ આવો. આમ નીકળી જાવ.
આવો આવો આવો.
હા,
અમારા કલાકારો આજે વ્લોગર બન્યા છે. નીચે પણ દોસ્તો પાળિયા છે, પણ મારે તમને દેખાડવા છે. એના પહેલા તમે આ દ્રશ્ય જુઓ. આખે આખી ધાર આ જાણે પહાડોની હોય. ચૂલી ગામ અને ત્યાં અહીંયા પણ પાળિયાઓ છે. આપણે બે કલાકારોને વિનંતી કરીએ કે ચપ્પલ ઉતારીને અહીંયા તમે ગોઠવાઈ જાઓ.
એક આ જવું છે પાડિયા.
હા હા, ગાવાનું છે ને ગવડાવવાનું છે. વાહ ભાઈ વાહ. દોસ્તો, અહીંયા તમે દર્શન કરી શકો છો. ત્રણ પાળિયાઓ છે અને એકમાં તો બે યોદ્ધાઓ છે, તમે જુઓ. વાહ ભાઈ વાહ. તમે આ બાજુ બેસી જાઓ. તમે અહીંયા બેસી જાઓ. વાહ ભાઈ વાહ.
મસ્ત જગાઓ ધણ
દોસ્તો, તમે જોઈ શકો છો ચૂલી ગામના પાદરમાં અડીખમ ઉભેલા આ બધા ઐતિહાસિક પાળિયાઓ. વાહ ભાઈ વાહ, વિશેષપણે તમે દર્શન કરી શકો છો. તો દોસ્તો, જણાવવાનું એટલું કે તમે જ્યારે પણ આજુબાજુ હોય ત્યારે ચોક્કસપણે અહીંયા દર્શન કરવા માટે આવજો. હાલો, હવે બે કલાકારો નક્કી કરો કોણ ગાશે પહેલા.
બાપુ કહે છે
ના ના, ભરત
<laughs> હાલો હાલો, હરે હરે ભરતભાઈ,
પણ જોને બા ફરે વાદળ ફરે અને ફરે નદી નાજપુર, પણ એક આવા સુરા સુરા બોલા જ દીનો ફરે, એ ભલે પશ્ચિમ યુગે જોને સૂર. એ આજ પૂછું તને પારિયા રે મારા દલડા કેરી વાત રે, મારા દલડા કેરી વાત. એ પાદરમાં તું સીધ ખોડાણો, એ સિંધોરીને તું કેમ રંગાણો? પાદરમાં તું સીધ ખોડાણો, એ સિંધોરે તું કેમ રંગાણો? એ મારા ગામને માથે, મારા ગામને માથે મારું ચડતી બુંગિયા વાગે ઢોલ રે, તેદી બુંગિયા વાગે ઢોલ.
હરે હરે,
એ ઘેલુડા હાવદા થાતા, એ રણ મેદાનમાં જાતા.
વાહ વાહ
માટે આજ પૂછું તને પારિયા રે મારા દલડા કેરી વાત રે, મારા દલડા કેરી વાત.
વાહ વાહ,
એ પાદરમાં તું સીધ ખોડાણો, એ સિંધુરે તું કેમ રંગાણો? અને તેદી પાર્યો શું કે, એ તમે હા ભરો મારા બાલુડા, એ હા ભરો મારા બાલુડા, તમે હા ભરો મારી વાત રે, તમે હા ભરો મારી વાત.
હા વાહ,
એ જીવવું તો ડરવું નહીં, એ ડરવું તો જીવવું નહીં, જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં. બોલો પાડિયા દેવની જય.
જય. હાલો મહારાજ, હવે તમે એકાદું થવા દો.
એમને ઈ મેં એમને
ધડ ધડ ધીંગાણે હસી હસી, એકાદું એકાદું નહીં.
મને જ ફાવતું
એ ધણ ધીંગાણે જના, એ માથા મસાણે એવો એ પારિયો થઈને પૂજાવો રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવ, એ ઘડવૈયા મારે ઠાકોરજી રે નથી થાવ.
હા, ઠાકોરજી નથી તાબુ. વાહ વાહ.